Botad PGVCL દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું અને ચેકિંગમાં વીજ ચોરી ઝડપી પાડવામાં આવી છે. શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. 258 વીજ કનેક્શનનું ચેકિંગ હાથ ધરાયું હતું. 82 વીજ કનેક્શનમાં વીજ ચોરી ઝડપાઈ છે, ત્યારે વીજ ચોરી કરનારાને 28.43 લાખનો દંડ ફટકારવામાં આવ્યો છે. પીજીવીસીએલના ચેકિંગથી વીજ ચોરોમાં અત્યારે હાલ ભારે ફફડાટ જોવા મળી રહ્યો છે. પીજીવીસીએલ દ્વારા સતત ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. ગ્રામ્ય વિસ્તારોમાં પણ વીજ ચેકિંગ કરવામાં આવ્યું છે.
આજે કોર્પોરેટ ડ્રાઈવ અમારી બોટાદ શહેર વિસ્તારમાં અને ગ્રામ્ય વિસ્તારમાં ટોટલ 31 ટીમ દ્વારા અને સાથે 16 ટોટલ પોલીસ બંદોબસ્ત અને એસઆરપીના જવાનો 13 સાથે અમે વીજ ચેકિંગની કાર્યવાહી વહેલા સવારથી 7 વાગ્યાથી ચાલુ કરવામાં આવેલ હતી અને એમાં ટોટલી અમારે 31 ટીમ દ્વારા ટોટલી 258 કનેક્શન ઘર વપરાશના ચેકિંગ કરવામાં આવેલ અને તેમાંથી ટોટલી 82 કનેક્શનમાં ગેરરીતિ વીજ કનેક્શનમાં પકડાઈ હતી, મતલબ કે પાવર ચોરી 82 કનેક્શનમાં પકડાઈ હતી.